ઝલક દેખો તમે, કેટલા બધા કેટલોગ છે અજીત ઝોન બ્રાન્ડના કેટલોગ, બધા બ્રાન્ડ કેટલોગ મળશે, બ્રાન્ડેડ વસ્તુઓ મળશે તમને. એ ફોટોમાં જોવાથી તમને લાગે છે કે કંઈક બ્રાન્ડેડ હારી હારી વસ્તુઓ આજે પ્રદીપભાઈ તમને બતાવવાના છે. સરસ ફોઇલ પ્રિન્ટના પેટર્ન છે, જો 60 ગ્રામ ફેબ્રિક ઉપર જો તમે ફોઇલ પ્રિન્ટ સાથે ફેન્સી બોર્ડર સાથે આખામાં અને ઇંગ્લિશ કલરની મેચિંગ આવશે. પ્યોરનો ફેબ્રિક છે, પ્યોર ફેબ્રિક, એકદમ સ્મૂથ ફેબ્રિક. ના આમાં જે છે બ્લાઉઝમાં પણ વર્ક રહેશે અને બોર્ડરમાં પણ વર્ક રહેશે, જોઈ શકો છો દોસ્તો. આ પેટર્ન જો ફ્લોર પેટર્ન છે, ફ્લોરલ કેટલોગ છે. આ પૂરો બ્લાઉઝ જે છે વર્કવાળો છે, પાછળની ડિઝાઇન રહેશે, સ્લીવની ડિઝાઇન રહેશે. કેટલોગની વાત કરું તો દોસ્તો આમાં જે છે આમાં પણ 8 કલરની મેચિંગ રહેશે, જોઈ શકો છો તમે. એકદમ સરસ સતરંગી પ્રિન્ટમાં જે અત્યારે ફાગુનના કલર ચાલે છે, ફાગુન મહિના આવી રીતના કલરની મેચિંગમાં છે, ફાગુની કલરમાં ફ્લોરલ બ્રાસો ટચમાં છે, 8 કલરની મેચિંગ છે. કેટલોગનું નામ ફ્લોરલ છે. આ પેટર્ન જુઓ, જે તમે દરેક પ્રસંગે યુઝ કરી શકો છો, વિધાઉટ પ્રસંગ પણ તમે યુઝ કરી શકો છો, એવા નવા નવા કોન્સેપ્ટ. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો કેમ છો તમે? હું છું પ્રદીપભાઈ, આજે સ્વાગત કરું છું તમારું અજીત ઝોન કંપનીમાં. જે તમે કોન્સેપ્ટ જોઈ રહ્યા છો આજે, આ એક ઝલક દેખો તમે, કેટલા બધા કેટલોગ છે અજીત ઝોન બ્રાન્ડના કેટલોગ, બધા બ્રાન્ડ કેટલોગ મળશે, બ્રાન્ડેડ વસ્તુઓ મળશે તમને. એ ફોટોમાં જોવાથી તમને લાગે છે કે કંઈક બ્રાન્ડેડ હારી હારી વસ્તુઓ આજે પ્રદીપભાઈ તમને બતાવવાના છે. તો આ જોઈ શકો છો તમે, બ્રાસો છે, પેડિંગમાં છે, ડિજિટલમાં છે, બધું કોન્સેપ્ટ, ફોઇલ પ્રિન્ટ, બધું કોન્સેપ્ટ તમને આજે મળવાનું છે. તો આજે હું વધારે ટાઈમ નહીં વેસ્ટ કરતો, તમને વસ્તુઓ બતાવવા માંગુ છું. જે આજે જે કેટલોગ છે તમારે પાછળ, આ જ કેટલોગના એક એક પીસ તમને બતાવવા માંગુ છું સેમ્પલિંગ પીસમાં. તો જોઈ શકો છો દોસ્તો તમે પેટર્ન જુઓ, તમે વસ્તુ જુઓ તમે, એકથી એક સરસ પેટર્ન છે, સરસ ફોઇલ પ્રિન્ટના પેટર્ન છે. જો 60 ગ્રામ ફેબ્રિક ઉપર જો તમે ફોઇલ પ્રિન્ટ સાથે ફેન્સી બોર્ડર સાથે આખામાં અને ઇંગ્લિશ કલરની મેચિંગ આવશે. ઇંગ્લિશ કલરની મેચિંગ સાથે જોઈ શકો છો દોસ્તો તમે, આ જે કલર મેચિંગ આમાં આવવાની છે, આવી રીતના 8 કલર આવવાના છે, 8 કલર, ડસ્ટી કલર, એકદમ ફેન્સી કલર્સ, આવી રીતના પીસ આવવાના છે આમાં દોસ્તો. તો એવા ઇંગ્લિશ કલર છે જે આપણે ગુજરાત નહીં ઓલ ઇન્ડિયા બધી જગ્યા ટેસ્ટ ચાલે છે, બધી જગ્યા માટે ટેસ્ટ છે અને ફેન્સી કોન્સેપ્ટ રહેશે પૂરો. ને પર પીસમાં ફોટો પેકિંગ રહેશે, અજીત ઝોન બ્રાન્ડ સાથે લોગો સાથે રહેશે તમને બધી વસ્તુઓ. એક એક વસ્તુ જે પણ તે લેશો તમે બધી અમારા બ્રાન્ડ સાથે જ તમને મળવાની છે. કેમ કે તમે બ્રાન્ડથી જોડો એટલે બ્રાન્ડનો ફાયદો મળવો જોઈએ તમે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે દોસ્તો, આ વર્કિંગ બ્લાઉઝ છે. અને ફેબ્રિકની વાત કરું તો દોસ્તો જો પ્યોરનો ફેબ્રિક છે, પ્યોર ફેબ્રિક, એકદમ સ્મૂથ ફેબ્રિક. ના આમાં જે છે બ્લાઉઝમાં પણ વર્ક રહેશે અને બોર્ડરમાં પણ વર્ક રહેશે, જોઈ શકો છો દોસ્તો. આ પેટર્ન જો ફ્લોર પેટર્ન છે, ફ્લોરલ કેટલોગ છે. આ જો આનો બ્લાઉઝ જે છે, આ બ્લાઉઝમાં મેઇન વસ્તુ છે બ્લાઉઝ વર્ક વાળો. આ જો પેટર્ન, આ પૂરો બ્લાઉઝ જે છે વર્કવાળો છે, પાછળની ડિઝાઇન રહેશે, સ્લીવની ડિઝાઇન રહેશે. અને ફેન્સી જે મેન છે આ પેટર્ન જો ફ્લોરલ પેટર્ન છે ને એકદમ સરસ શિફોન કાપડ ઉપર છે ને મેચિંગ પણ એકદમ સરસ સારી મેચિંગ રહેશે. સોબર કલર છે એકદમ, જે કહેવાય ને ઓફિશિયલ કલર, ઓફિશિયલ કલર રહેવાના છે બધામાં. એકદમ ફેન્સી કલર પેટર્ન રહેવાનો છે. ને કેટલોગની વાત કરું તો દોસ્તો, આમાં જે છે આમાં પણ 8 કલરની મેચિંગ રહેશે. જોઈ શકો છો તમે, 8થી 8 એકદમ સારા સારા કલર રહેશે. તો એવા કલર કોમ્બિનેશન તમને મળવાનો છે જે તમને ક્યાં પણ નહીં મળે. આખા સુરતની ફૂલ ગેરંટી સાથે અમે વસ્તુ આપી છે. એક વસ્તુ છે જે ઓફરની વસ્તુ છે, ઓફર રેટમાં. આ પેટર્ન જોઈ શકો છો તમે, કેટલોગ બી રહેશે સાથમાં, વર્કિંગ બ્લાઉઝ ને પૂરી સાડીમાં સતરંગી પ્રિન્ટ કહેવાય છે. આ જો વસ્તુ દોસ્તો, આનો બ્લાઉઝ રહેશે. પહેલાં બ્લાઉઝ જુઓ તમે, કેટલો ભારે બ્લાઉઝ છે. ને જે પ્રિન્ટની વાત કરું દોસ્તો, સતરંગી પ્રિન્ટ છે, જોઈ શકો છો તમે, એકદમ સરસ સતરંગી પ્રિન્ટમાં. જે અત્યારે ફાગુનના કલર ચાલે છે, ફાગુન મહિના આવી રીતના કલરિંગ મેચિંગમાં છે, ફાગુની કલરમાં. કેટલોગનું નામ બી ફાલ્ગુની છે. આ ફાગુની કલરમાં રહેશે સતરંગી પ્રિન્ટ. જો દોસ્તો, એકદમ સરસ કલર છે ને 8 કલરની મેચિંગ આવશે આમાં પણ. તો એવી રીતેના કોન્સેપ્ટ તમને મળવાના છે, નવા નવા કોન્સેપ્ટ, નવી નવી વેરાયટી તમને મળવાની છે દોસ્તો. અહીંયા એક નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, એક આ પેટર્ન જો, સારિકા જરી ફેબ્રિક ઉપર રહેશે, ફોઇલ પ્રિન્ટ સાથે રહેશે. પેટર્ન જોઈ શકો છો દોસ્તો તમે, ડસ્ટી મેચિંગ ઇંગ્લિશ કલર સાથે. પેટર્ન જો, એકદમ ગોલ્ડ સિલ્વરનો કોમ્બો છે, બહુ સરસ મેચિંગ છે. આમાં પણ ઇંગ્લિશ કલર રહેશે, ડસ્ટી મેચિંગ રહેશે. ડિફરન્ટ ડિફરન્ટ ઘણા બધા કલર તમને મળવાના છે આમાં. ને ક્વોન્ટિટીની વાત કરું દોસ્તો, તો જેટલા તમને જોઈએ એટલા કલર્સ તમને મળવાના છે આમાં. એક નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો એક અત્યારે જે છે પ્રસંગનો ટાઈમ છે, પ્રસંગની શરૂઆત જ બાંધણીથી થાય છે. માતાજીની ચૂંટણી લઈને જ બધું કામ શરૂ થાય છે. તો માતાજીની ચૂંટણી સ્પેશિયલ છે. આમાં સ્પેશિયલ કદાચ તમને લાગે સિંગલ કલરમાં કે મારા એક જ કલરના 50 નંગ જોઈએ તો પણ મળી જાવે, રેડ કલરના 50 નંગ જોઈએ તો પણ મળી જાય. આ સ્પેશિયલ વસ્તુ છે, સ્પેશિયલ પ્રસંગ માટે છે. આ કોન્સેપ્ટ જોઈ શકો છો તમે દોસ્તો, 8 કલરની મેચિંગ રહેશે આમાં, એકદમ પ્યારા પ્યારા 8 કલર રહેશે. ને મતલબ પ્રસંગની શરૂઆત આથી થાય છે. આ પેટર્ન જો તમે, આમાં પણ ફોઇલ પ્રિન્ટ સાથે છે ને નીચે ગોટા બોર્ડર છે, એટલે ગોટા બોર્ડર પણ શુભ કાર્યમાં યુઝ થાય છે. આ વસ્તુ જુઓ તમે, ને પ્યોર 60 ગ્રામ જોર્જેટ ઉપર કાપડ ઉપર એકદમ સરસ કાપડ છે, ફેન્સી હેવી જરી બોર્ડર છે, ગોલ્ડન કોન્સેપ્ટ છે. તો એવા વસ્તુ તમને આમાં મળવાની છે દોસ્તો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, એક આ નવો કેટલોગ છે, ફ્લોરલ બ્રાસો કેટલોગ, બ્રાસો પેટર્ન ઉપર. જો બધી વસ્તુ તમને બ્રાન્ડ મળવાનો જ છે, અજીત ઝોન બ્રાન્ડ સાથે કેટલોગ છે. આ પેટર્ન જો તમે, આના કલર મેચિંગ જુઓ, ફ્લોરલ બ્રાસો ટચમાં છે, 8 કલરની મેચિંગ છે. કેટલોગનું નામ ફ્લોરલ છે. આ પેટર્ન જુઓ તમે, આનો બી ફ્લોરલ બ્રાસો. તો એવા નવા નવા કોન્સેપ્ટ, નવા નવા પેટર્ન તમને મળવાના છે દોસ્તો. આ પેટર્ન જુઓ, જે તમે દરેક પ્રસંગે યુઝ કરી શકો છો, વિધાઉટ પ્રસંગ પણ તમે યુઝ કરી શકો છો. એવા નવા નવા કોન્સેપ્ટ છે, નવા નવા પેટર્ન છે દોસ્તો. ફેબ્રિક જોઈ શકો છો તમે, એકદમ સરસ ફેબ્રિક. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, એક આ જે છે અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. એક વિડીયોમાં બધી વસ્તુ નહીં બતાવી શકતા, પણ એક કોન્સેપ્ટ તમને બતાવવા માંગુ છું. આ પેટર્ન બહુ અત્યારે ફેશનમાં છે. આ એમ કહેવાય છે મુર્ગા પ્રિન્ટ, પણ નામ છે આનું, પ્યોર નામ છે શિબુરી પ્રિન્ટ. ને આમાં મિરરનું કામ પણ છે સાથે, જે આપણે કચ્છી વર્ક થાય ને એ ટાઈપનું કામ છે આમાં. પેટર્ન જુઓ તમે, સરસ. આમાં છે 8 કલરની મેચિંગ આવશે શિબુરી પ્રિન્ટમાં. ને કેટલોક જોયો છે અને આ ચીજ જુઓ તમે, એવી રીતના કલર આવશે આમાં. 6 8 કલરની મેચિંગ, 1 2 3 4 5 6 7 8 કલર. ને એકદમ સારા સારા કલર છે, એકદમ પ્યોર કલર છે, ડાર્ક મેચિંગ આવશે દોસ્તો. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું, એક આ બાંધણી કોન્સેપ્ટમાં એક નવો કોન્સેપ્ટ છે, જોઈ શકો છો તમે દોસ્તો, સાક્ષી. આ બી એકદમ નવો કોન્સેપ્ટ છે. ને આમાં જે છે પેટર્ન હાફ હાફનો છે, એટલે બતાવવાનો જરૂરી છે તમને ખોલીને કે મોસ્ટ ફેબ્રિક ઉપર છે, ફોઇલ પ્રિન્ટ સાથે છે. પેટર્ન જો તમે, હાફ હાફ કોન્સેપ્ટ, કેમ કે આમાં બ્રાસો ડિઝાઇન પણ છે અને કોન્સેપ્ટ ઘણો ડિફરન્ટ છે. કોન્સેપ્ટ જો દોસ્તો તમે, પહેલાં આને પાલો જુઓ તમે. આમાં જે છે જકાર્ડની બોર્ડર રહેશે પૂરામાં, ફોઇલ પ્રિન્ટ છે, મોસ પ્રિન્ટ છે. ને પછી આ જો કોન્સેપ્ટ તમે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ રહેશે પૂરો બાંધણીમાં. અને આ બ્લાઉઝ જે છે પ્રિન્ટેડ જ બ્લાઉઝ રહેવાનો છે આમાં, એકદમ ફેન્સી બ્લાઉઝ પ્રિન્ટેડનો. તો આમાં પણ 8 કલરની મેચિંગ રહેશે. તો દોસ્તો, આ ટાઈપની રેન્જમાં તમે એક જોઈ શકો છો, વ્યૂ જોઈ શકો છો કેવી રીતે આપણે અહીંયા કોન્સેપ્ટ છે, બધું વર્કનો છે, પ્રિન્ટનો છે. જે પણ વસ્તુ તમને જોઈએ, અજિત ઝોન કંપનીમાં તમે આવો, આની વેબસાઇટ ઉપર તમે જાઓ, www.ajitzone.com છે, ત્યાં પણ જઈ શકો છો તમે. બધી વેરાયટી જે છે વુમન્સને લાગતી તમામ વસ્તુઓ, ડ્રેસ, સાડી, કુર્તી, lehenga, gown, crop top, undergarment, kidswear, જે તમને જોઈએ તે બધી વસ્તુઓ એક જ છત નીચે, એક જ અગાસી નીચે મળવાની છે, તે છે અજિત ઝોન કંપનીમાં. તો દોસ્તો, વાર નહીં કરતા, એક વખત તમે ફેસબુક, ઇન્સ્ટા, ટ્વિટર જ્યાં પર તમે ફોલો કરવો છે ફોલો કરીને જુઓ, અજિત ઝોન સર્ચ કરો, તમને બધી વેરાયટીઝ, બધી વસ્તુઓ, તમને બધી માહિતી મળી જશે દોસ્તો. પછી 10 વિડીયો જોઈને પછી તમે અમારી સાથે કામ કરવાનો, કેમ કે ટ્રસ્ટનું બીજું નામ છે અજિત ઝોન. તો દોસ્તો, વાર નહીં કરતા, જોડો અજિત ઝોન કંપનીમાં. સ્ક્રીન ઉપર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. મળીએ પછી ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.